જય માતાજી, જય મા મોગલ. રામ રામ ખેડૂત મિત્રો બધાને. આજ નૂતન વર્ષ પછી બધાને રામ રામ, રામ રામ મારા ખેડૂત ભાઈઓને. ખેડૂત ભાઈઓ, આજે હું આવી ગયો છું આપણી વાડીએ ને ઘણા ખેડૂત મિત્રોનો કાલે નૂતન વર્ષ હતું એટલે મારા દોસ્તારો મિત્રો ખૂબ વાડી આંટો મારવા આવ્યા ને મને કપાસ મારો જોયો દખાઈમાં ને બીજા ઘેરાઈ જોયા ને મને મળીને ખૂબ બધાને આનંદ થયો ને ખૂબ મને કીધું કે તમારે ખેડૂતભાઈ આ કપાસ એટલો બધો લીલો કેમ છે, ફૂલ સપકા કેમ ખરતા નથી, ઝીંડવું કેમ એટલું બધું છે, કપાસનો તળ એટલો બધો છે, તો એ કપાસ તમારે લીલો કેમ? તો ખેડૂત મિત્રો, એનું કારણ કે ખેડૂત મિત્રો પોતપોતાની રીતે ખેતી ઘણી પ્રકારની કરે છે, ઘણા ઘણા અનુભવથી કરે છે. તો આમાં ખેડૂત મિત્રો રસોઈ આપણે કેમ કેટલાય પ્રકારના હોય, મસાલા બધા એ ખરખા હોય, પણ રસોઈ જે બનાવે એની હવની હાથની કરામતને કારણે હવના હાથની કેમ મીઠાશ આવે, એમ કપાસમાં ખેડૂત મિત્રો આપણે કેટલી પ્રકારના અનુભવ લગાડવા પડે તો એ કપા આપણો બને છે. ઘણા ખેડૂત મિત્રો પોતપોતાની રીતે અલગ અલગ ખેતી કરે, પણ ખેતી કરવામાં આપણે દર વર્ષે આપણે ખેતી કરીએ તો દર વર્ષે આપણે અનુભવ અલગ અલગ પ્રયોગ, અલગ અલગ અનુભવ એ આપણે કરવા પડે. તો મેં આમાં ખૂબ અનુભવ કર્યા. મારા ઘણા બીજા કપાસ એમાં હું ફરતા ફરતા બે બે પાંચ પાંચ ઓળીમાં ઘણા અલગ અલગ ખૂબ ઘણી જાતના પ્રયોગ કરું છું. તો ખેડૂત મિત્રો, જો આપણે ખેતી કરીએ તો આપણે પ્રથમ તો આપણે જે આપણે ખાતર નાખતા હોય કોઈ પણ, તો આપણા કપાસની અંદર ભેજ હોવો જોઈએ પ્રથમ, કેમ કે ભેજ વગરનું કોઈ પણ પ્રકારનું ખાતર લાગે નહીં. એમ આપણે જંતુનાશકના સારા આપણે ડોઝ કરતા હોય તો કપાસમાં તાણ હોય ને આપણે દવા હરખી છાંટીએ તો એ આપણા કપાને આડઅસર કરે છે. કેમ કે ભેજ જમીનની અંદર પૂરતો છે હોવો એ જરૂરી છે. ને દવાના અલગ અલગ પ્રયોગ તમે જે છાંટો એ, પણ પ્રથમ તો ભેજ હશે તો જ કપાસની અંદર ઝીંડવું, ફૂલ સાપવું, કપા આપણો પાવરમાં રહે. કેમ કે આ આપણે કોઈ પણ પ્રકારની આપણે બીમાર પડ્યા હોય ને આપણે દવા પી તો પ્રથમ આપણે ડૉક્ટરો કહે કે આ જમીન લેવાની દવા, કેમ કે જમીન લઈ એટલે આપણે અણશક્તિ ઓછી આવે, આડઅસર ઓછી આવે. એમ કપાસની અંદર આપણે કોઈ પણ પ્રકારના ભલે તમે કોઈ પણ ખાતર નાખો તો આપણે જમીનની અંદર પ્રથમ તો ભેજ હોવો જરૂરી હોય. ભેજ હોય તો જ આપણે કપાસને વધારે કોઈ પણ આપણે ખાતર નાખીએ તો એ ગણ કરે. એમ દવાના અલગ અલગ પ્રયોગ, એમ ભેજથી જ મૂળ કપાસની આખી રોનક રહે છે. ને પછી દવા તો જે જે છાંટો એ સારી ક્વોલિટીની દવા ટૂંકમાં છાંટવી. તો મેં આમાં ખુદ પહેલાં જે પ્રયોગ કર્યા એ પ્રથમ ગાયનું ગૌમૂત્ર ને ગાયની ખાટી છાશ એ મેં પહેલાં 400 મહિના, હું દર વર્ષે મારું પશુપાલન ગાય હોય એટલે હું એની છાશ તો ભેગી જ કરું છું. એટલે ભેગી કરીને પછી એની જૂની બનવા દઉં 4 મહિના, 3 મહિના, 6 મહિના. પછી જે કોઈ પણ મુલાતની અંદર આપણે જરૂર પડે તો આપણે એ એના દવાઓ યુઝ કરવામાં આપણે ખૂબ ફાયદો થાય. તો પ્રથમ હું સ્ટાર્ટિંગમાં આમાં ખાટી છાશ ને ગૌમૂત્રનો ડોઝ મારું. એક પંપની અંદર 1 લીટર ખાટી છાશ ને 1 લીટર ગૌમૂત્ર, એના 2 ડોઝ મારું 40થી 45 દિવસનો કપા થાય પછી. ને પછી ખેડૂત મિત્રો, મેં વસાળે 2 ડોઝ દવાના માર્યા છે. એમ જે થ્રીપ આવે તો 40% ફિફ્રોલિન ને 40% ઇમિડ આવે એનો ડોઝ માર્યો. પછી આપણે કપાસની અંદર ફૂલ સાપવું જ્યારે આપણે બેહોની ચારી હોય તો અહીંયા આપણે સારી દવા ઈળલી આપણે મારી દેવાની. હું આમાં ઘણી પ્રકારની દવા બે આમ મારીથી, એક એપીએમસીનું કોરાજન ને કા અથવા તમારે સુપર ડોકો 1.9. હવે એ 1.9 દવા તમે જે મારો ને ખેડૂત મિત્રો, આપણે ફૂલ સાપકા બેસે ત્યાં કપાસની અંદર આપણે કોઈ ઈંડા હોય, કોઈ ફૂદા હોય, કોઈ નાની મોટી કદાચ ઈળ હોય તો એ બધાનો નાશ બને કરી નાખે છે. એ રીતે આપણે જો દવાનો યુઝ કરીએ તો આપણે કપાસની અંદર સારામાં સારું આપણે ઉત્પાદન લઈ શકીએ. ને દવા ખેડૂત મિત્રો હંમેશની માટે હું તો જે દવાનો યુઝ કરું એ અમાસ ને પૂનમે, અમાસને પૂનમે આપણે વધારે દવાનો યુઝ કરીએ તો આપણે એમાં વધારે ફાયદો મળે છે. કેમ કે અમાસ ને પૂનમ ત્યાં કપાસની અંદર રોગ વધારે હોય, એના ઈળુના ફૂદા એમ બધા જેવા તો અમાસને પૂનમ વધારે જોવા મળે, તો અહીંયા આપણે ડોઝ મારીએ તો ખૂબ એનું લાંબા ગાળે આપણું રિઝલ્ટ આપણને મળે છે. ને બીજા નંબરમાં ખેડૂત મિત્ર, મેં વણ ગાયનું ઘી ને દૂધ એનો મેં પ્રયોગ કર્યો છે. ગાયનું દૂધ ને ઘીનો મને ખૂબ એનું રિઝલ્ટ મળ્યું છે કે કપાસ છે આપણો એ કોઈ જાતનો આ ફાલ ખરતો નથી ને ઝીંડવું છે એનો ઝડપી વિકાસ થાય છે. આ ટોચમાં થશે તો આનું ઝીંડવું બનવા મળ્યું છે, આ જોઈ શકો છો તમે. એનું કારણ કે ઘીની અંદર એટલા બધા પોષણ તત્વો છે કે આપણે ખુદને ખબર નથી કે કેટલા પોષણ તત્વો છે. આપણે કપાસની અંદર છાંટીએ તો આપણું ફૂલ સાપ કોઈ કંઈ ખરતું નથી, જોઈ શકો છો. ને કપા આપણો તંદુરસ્ત લીલો સમ એકદમ બની જાય છે. ઘીનો છંટકાવ કરવાથી છોડ આખો આપણો પરસીવનના ખૂબ આપણે તાકાતવાર બની જાય છે, તમે જોઈ શકો છો. એનું કારણ છે કે ઘી છે એ એની અંદર ખૂબ પોષણ તત્વ છે. ને મેં ઉરિયાના ડોઝ તો આમ ગણો તો એક ખાલી મામૂલી નાનો ઉરિયાનો ડોઝ કર્યો હતો ને પછી મેં એક ડોઝ જે પ્રવાહીમાં જે ઉરિયા આવે ને, આપણે નેનો ઉરિયા કહીએ ને, એ નેનો ઉરિયાનો આપણે જમીનની અંદર ભેજ હોય ને તમે એનો છંટકાવ કરો એટલે તમારે એનો ઝડપી રિઝલ્ટ મળે છે. કેમ કે યુરિયા ખાતર છે એ ઘણીવાર આપણે જમીનને આડઅસર કરે છે, વધારે પ્રમાણમાં નાખવામાં એ હવામાં ઉડી જાય છે. ને નેનો યુરિયાનો આપણે જોતા પરથી જો એનો ઉપયોગ કરીએ તો આપણે ખર્ચમાં હાવ ઘટાડો થાય છે ને કપાસ આપણે છે એ ઝડપી એનો ખોરાક તાત્કાલિક લઈ શકે છે. કેમ કે નેનો યુરિયા છે એ આપણે છંટકાવ કરીએ તો એનું નસે નસમાં પરસેવર જાય છે ને એનું રિઝલ્ટ એ સારું છે. તો તમારે ખેડૂત મિત્રો, તમે ભલે ખેતી કરો પણ આમ અલગ અલગ અવશ્ય પ્રયોગ કરજો. એ પ્રયોગ તમે તમારી હાથે તમે નિદાન કરશો તો તમને 100% એનું રિઝલ્ટ મળશે. એનું કારણ કે તમારે 2-5 વળીમાં જે તમે પ્રયોગ કરો એમાં તમારે નિદાન કરી લેવાનું કે આપણે આજે આમાં ગાયનું ઘી નાખ્યું, દૂધને ઘી, ને બીજામાં આપણે દવા નાખી, તો આમાં ફરક કેટલો છે એ તમે તમારા હાથે નિદાન કરી શકો ને તો તમને ખબર પડી જાય. ને ગાયનું ઘી ને દૂધ એ તમે કોઈ પણ દવાને ભેગું તમે યુઝ પણ કરી શકશો. ભેગું દાખલા તરીકે તમે કોઈ પણ પ્રકારની દવા કપાસમાં છાંટતા હોય તો એને ભેગો યુઝ કરી ને તમારે પ્રયોગ કરી લેવાનો કે આમાં આપણે દવા ભેગું એટલા વેળમાં ગાયનું ઘી નાખ્યું આ કપાસમાં ને આ કપાસમાં કંઈ ફરક દેખાય તો તમને આપોઆપ અનુભવ આવી જાય. ને આવા પ્રયોગ કરવાથી જમીન આપણી તંદુરસ્ત રહે, જમીન આપણી તાકાતવાળી રહે. કેમ કે જમીનની અંદર અત્યારે મૂળ જમીન છે આપણી દવા અને રાસાયણિક ખાતરથી જમીનની અંદર છે એ તત્વ ધીમે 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 નાશ થતા જાય છે ને ઉત્પાદનમાં ઘટાડો થતો જાય છે. તો આવી રીતે આપણે થોડોક દવાનો ખાતરનો સહેજ ઘટાડો કરશું ને આ રીતે ખેતી કરશું ને તો આપણી સફળતા છે. નેનો ઉર્જાનું ખેડૂત મિત્રો ફાયદો શું કે ઉર્જા છે એ આપણે જમીનમાં નાખી તો જમીનને આમ થોડીક આડઅસર કરે છે. ને નેનો યુરિયાનો આપણે છંટકાવ કરીએ તો એ આપણી જમીનની ઉપર એના ટીપા કે પડતું નથી ને છોડ આપણે ઉપર આપણે પાડીએ એટલે જમીનને આડઅસર ઓછી કરે છે. તો આવા ખેડૂત મિત્રો હું કેટલી પ્રકારના અવારનવાર આવા વિડીયા મૂકતો રહે, બનાવતો રહે. ને મારો તો લક્ષ્ય એ છે કે મારા ખેડૂત ભાઈઓને કેમ ને કેમ ઓછા ખર્ચમાં વધુ નફો મળે એ જ મારો ભાવ છે. તો જય હિન્દ. આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો ને બીજા ખેડૂત મિત્રોને શેર કરજો, તો હું બીજા ખેડૂત મિત્રોને આનો ફાયદો મળી શકે છે. તો આપણી ચેનલનું નામ છે ગુજરાતી ખેડૂત પુત્ર 03. જય હિન્દ.